ધોરાજીમાં નાફેડ દ્વારા ખરીદીમાં મિલીભગત ચલાવતા હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. હાલ મગફળીની ખરીદી કેન્દ્ર પર સરકારી એજન્સી નાફેડ દ્વારા ખરીદી થઈ રહી છે, જેમાં નાફેડ અધિકારીઓની મિલીભગત હોવાના આક્ષેપ થયા. ધોરાજીના શિવાલિક કોર્પોરેશન નામના ગોડાઉનમાં એજન્સીના કર્મચારીઓએ ખરાબ મગફળી ખરીદી પરત મોકલાવાતા સમગ્ર ભોપાળું બહાર આપ્યું. આમ તો મગફળીની ખરીદી સહકારી મંડળી કરતી હોય છે, જેમાં ખરાબ મગફળી અલગ રખાય છે, પરંતુ અહીં એજન્સીઓના લોકો પણ ખરાબ મગફળી સંગ્રહ કરતા હોવાનું સામે આવ્યું.
ત્યાં કાલે મેં જે તે સમયે બે લોટ રિજેક્ટ કરેલા હતા અને એના ફોટોસ અને વિડીયોઝ મેં મારી હેડ ઓફિસમાં મોકલાવેલા હતા. મારું જે કામ હતું એ કે ભાઈ હું ઓફિસમાં જાણ કરી દઉં કે આવો માલ આવ્યો છે. હવે એ જે ફોટોસ ને વિડીયો હતા એ ગ્રુપની અંદર નાખી દીધા. તો અહીંના પ્રતિનિધિ છે અરવિંદ ભાટી, એ અહીંયા આવીને મને એમ કહે કે ભાઈ તે શું કામ રિજેક્ટ કર્યું, આની અંદર ક્યાં? મેં એમને ખોલીને સેમ્પલ પણ બતાવ્યું કે આવો માલ આવે છે સાહેબ. તો મને કે વિડીયો હું કામ ગ્રુપમાં નાખ્યો એમ. અને મંડળીવાળા પાસે પૈસાની માંગણી કરે અને અમને એમ કહે કે જો તું અમારું કહેવાનું નહીં માને તો અમે તમારી એજન્સી ચેન્જ કરાવી નાખશી. અને આ આખું જે હાલે છે આની અંદર એમની જોડે આશુતોષ શર્મા જે અમદાવાદ નાફેડ ઓફિસમાં બેઠે છે એને ભાટી સાહેબ બંને સામેલ.